જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. અત્યારે ભેહુંમાં આવી ગયા છે અને આપણી પાછળ આવે છે આપણી ગાયું, ત્રણ ભેગી છે ને એક પાછળ રહી ગઈ ચરવા. મંગુ સામે ઊભી રહી ગઈ પાણી પીવા માટે. ને ભેહું બધી આવી ગઈ આ બાજુ આપણી. કાલે જે નદીમાં પાણી જતું હતું એ નદીમાં. તો આગળ હવે હાંકીએ, કેમ કે કાલ સવારની ભૂખી છે ને કાલ બપોર પછી ભૂખી રહી છે, એટલે બધી નાખી લે. અત્યારે બધી નીકળવા માંડશે હમણાં. જો અત્યારે શું છે કે વહેલું પાણી પડી જાય ને એટલે ગાય ગાય ને ઓલી ભાઈ નીકળી જાય, નકર પછી એને વાહન નાટક કરશે. હાલો, અડધી તો આગળ નીકળી ગઈ છે, અડધી જ આપણી પાછળ રહી ગઈ હતી. તો બધા નાખતા જાય મોર કર્યું, કેમ કે નદીમાં જો અત્યારે ભૂખા પડશે ને એટલે ગાય ગાય નીકળી જાય. ને અત્યારે જો કે નદીમાં પાણી પણ ફૂલ જતું જાય, એ પણ દેખાડો આગળ જઈ. તો અત્યારે જો આમાંથી જાય છે ધોરિયો જેમ પાણી ફૂલ હાલતું થઈ ગયું છે નદીમાં. જો કે જતું હતું પહેલાં પણ એટલું નહોતું, હવે આજ વધી ગયું છે થોડુંક. કાલે તો ઓલી બાઈ બધે જ ખાડામાંથી, તો પાણી વધારે હતું કાલે. આ બધું ડૂબી ગઈ હતી જમીન, એક કુવાડીઓ ભરી ગયો આટલા વરસાદમાં, બાકી નથી ભરતા. ભેહું હાંકી ગાય ગયા આગળ. અત્યારે છે ને આપણી બધી ભેહું હાંકી લીધી છે, કેમ કે આજ તો પાણી કાઢવા જવું પડ્યું જ નહીં, મારી જ નીકળી ગઈ ગાય ગા. હવે બધા જો અહીંયા ભેગા થઈ ગયા છે, હવે સીધો રોડ પકડશે. સાંજે જો એક ગાડીવાળા ઠોકાઈ મારી દીધી, કેમ કે ગાડીવાળા વાહે ઠોકી દીધી એટલે જો બંને ટાંકો બેવડું વાર દીધું છે. હાલો, આ બધાને ભેગા કરીને આગળ જીકીએ. તો આપણી ભેહું રખડતી રખડતી છે ને મીઠો ગામમાં આવી ગઈ છે રોડ ઉપર, ને ગાયો આગળ નીકળી ગઈ છે, કેમ કે એને ચરવું છે નહીં, ભેહુંને ચરવું છે, પછી નિરાતે ચરવા વાળી બધા એમ પાછળ રહી જાય. તો અત્યારે જો આ બધીને હાંકતા જાય આગળ, ને ગાયો જાય છે છૂટો છૂટ જ, એક એને ચરવું છે ને. સામે છે ને તિરંગો લહેરાય છે મસ્ત. નિયારા મેઇન ગેટ છે ને ત્યાં છે, તો ભેહું અહીંયા જ પહોંચાડવાની છે આજે. તો અત્યારે છે ને ભેહું રખડે છે ને સામે છે નિયારા લોગો મારેલ છે એનો, એ સાઈડમાં આપણે આ સાઈડ છે ને ત્યાં નિયારા લખેલું. એ જો કે ઉપર સીસીટીવી છે ને એના હિસાબે આપણે વધારે નથી બનાવી શકતા.
અત્યારે ભેહું બધી રખડતી રખડતી આવી ગઈ. અડધી હજી છે ની પાછળ છે, આવે આવે છે ધીરે ધીરે. એક તો નીકળી હજી, મસ્ત આરામથી ચરે છે હવે. એમ કે આજે ને આપણે વહેલી આવી છે ને એટલે થોડીક ફાયદો રહ્યો. બીજો ફાયદો એ કે તડકો છે નહીં આજે, અને પાણીની જરૂર જો કે પડે એમ નથી, કેમ કે આગળ ખાડા ભરાઈ ગયા છે ફૂલ, એટલે હવે પીતી જાય ને હાલી જાય. તો આપણે જો ભેહું બધી આગળ હાકી નાખી, એક કયું નહીં ઉપાડો લે પાડી. હવે આવે છે રોડ ઉપર ચડી ગયો એટલે પૂરું, પછી રોડ વચ્ચે જ હાલે. હવે આવે થોડા થોડા હજુ જો થકવી દીધા રોડ ઉપર થોડી થોડી ખાવ ઉતરે જ નહીં ક્યાંય. આમી ભેહું દેખાય છતાં ઉતરે નહીં. હવે હાથમાં આવશે ને એટલે બે પડી જાય હરખી, પછી ધીરી પડી જાય. ને અહીંયા છે નદીમાં પાણી ભરાઈ ગયું છે ખાડામાં, કંપનીનું પાણી આવે છે થોડું થોડું. તો આપણી ભેહું બધી જો ધીરે ધીરે આવી ગઈ છે. એક ફૂલે મૂકી મીઠો પાટી આગળ, ને વરસાદ ધીમો ચાલુ થઈ ગયો છે ને પાણી ભરાઈ ગયું છે અહીંયા મસ્ત, એટલે હવે બેહોને વાંધો નથી, પાણી પીતી જાય તો નિયારાન ગેટ સુધી પહોંચી જાય. કેમ કે આજ સાડા દસ વાગે અહીંયા પહોંચી આવી. સાડા દસ વાગે તો આપણે હજી મીઠો પાટિયાની ઓલી બાજુ હોય. વહેલી કાઢે ને તો જ મજા આવે ને, બાકી વરસાદ ચાલુ થયો આવે ધીમે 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 બેહોને વાંધો નહીં આવે, બાકી વાંધો પડે ને આને ગાયુંને ચરે નહીં, બીજું કાંઈ ન હોય, ભાગદોડ કરે બિચારી. ઘડીક વાર ચરવા દેવું અહીંયા, પછી આગળ હાંકતા જ હાલી આવશે ને હાલી જાય ધીરે ધીરે આ બાજુ. વાંધો એ પડે અહીંયા નેલી કરી નાખે એ નડે, પાણી પડ્યું ને ભેહું સીધો પગ જ દે એટલે ગરી જાય અંદર, પડી જાય સીધા. પાડેડા તો વધારે પડે, મોટી તો હજી વાંધો ના આવે. તો આ છે ને ઈડ છે, આ ઢગલાન મોટે થઈ પડી છે ને પગ કેટલા છે જોઈ લો. આમ ગઈ, આ તો ડબલ જોટા થઈ ગયા. ટેલર છે ટેલર, આના ઘણા ગયા છે, બે બાજુ ડબલ પગ છે. અને આપણે ભેવાણી પર રખડાય છે. વરસાદ થઈ ગયો બંધ, એટલે હવે પાણી ઉપર ઉતરવા માંડી ધીરે ધીરે. પાણી પીને પછી આગળ નીકળશે. આજ તો હાંકી જ ન પડી, નકર તો ભેહોને હાકી હાકીને લઈ આવો ને તોય હાલે નહીં, ઘડીકમાં મારવી જ પડે, જીબી નાખી તઈ હાલે.
હટ હટ. તો આપણી ભેહું છે ને બધી આરામથી ચરે ચરે આરામથી. અડધી હજી પાછળ છે ને અડધી આગળ આવી ગઈ. ધીરે ધીરે જો નિયારા ગેટ પાસે પહોંચાડી દીધી છે. કે સામે ફોર વ્હીલ પડે ને અહીંયાથી પાછી વારવી પડશે, કેમ કે ઓલી બાજુ છે ને ઝાડવા આવેલ છે કંપનીના, એટલે આગળ તો નીકળી ન શકે, રોડમાંથી પડે વચમાં, ગેટ પાસે મેળ આવે નહીં, તો અહીંયાથી આપણે પાછી વાર લેવું. અત્યારે ધીરે ધીરે આવે બધી. વાંધો શું પડે ખબર, નેલી કરી નાખી વચમાં ડબલ જોટા. આ લાઈન પાથરેલી, એક નેલી, બીજી આ બાજુ બાજુમાં આવે, તો બે બે નેલી કરી નાખી એટલે એનું ભેહું નીકળી ટપી ન શકે આ બાજુ, અને વચમાં પડી ગયા તો નીકળી ના શકે, એ વાંધો પડી જાય. તો અત્યારે આપણે બધે ગાયું અને હું આવી ગયા છીએ ઝાડવા નીચે, કેમ કે વરસાદનો રેડો પડી છે, સારા માયલો પડે છે. જો આમ કે તમને દેખાતું હશે, હા ઝાખું થઈ ગયું છે. સામે તિરંગો છે પણ હા ઝાખું દેખાય છે, કેમ કે વરસાદ રેડો સારો છે, ચાલુ થયો છે. ભલે આવે. હમ બધી ગાયો બધા જો ઊભા રહી ગયા આરામથી, કાંઈ બીક જ નહીં, કેમ કે ઝાડવું રહ્યો એટલે ઝાડા નીચે ઊભા રહી ગઈ. અત્યારે જો બધી ઘેરો આખો ઊભો છે આપણો, બધી આમ જો ને કે આમ જ જોવે, ખબર પડી જાય કે વીડિયો બનાવે છે. તો આપણી ભેહું છે ને બધી ભરીને પાછી આવી ગઈ છે ફાટકે, અડધી રહી ગઈ છે વાહે. હવે ઊભા છે વાટ જોઈ, કેમ કે અડધી છે ને હજી ગોલાઈમાં છે. અમે ચરે એક એક કરીને તે હાલતી થાય, હવે પછી બધી ભેગી કરવી પડે, હમણાં ભાગી નીકળશે. એમાં તો પાછી રોડમાં હાલે એટલે બીજું બાપનું સમજીને હાલે છે. ભેખલી આપણી રોડ વચ્ચે છે, અને હવે પછી ભેગા કરી લઈ. ઓલે તો આપણે એક ડાળ કાપીને આવે છે ને હજી ચાંદરી બે છે ને વાહે છે, એમાં એક આવી ગઈ છે ને એક પાછળ રહી ગઈ છે. જો કે એનો પાર્ટનર એક મળી ગયો લાગે ભેગો, હાલતી નથી હજી બે, એક એક તો પહોંચી આવી આપણે અહીંયા. અને બધાને જાકવા અઘરા પડે અહીંયા, હાલે ને જો ઓલી વચમાં પડે. તો આપણે છે ને બધી ભેહું જો આવી ગઈ, ઓલી બે હરડીઓ આવે છે હવે નિરાતે અહીંયા ભેહું જાય કે હવે બધા ભેગા થઈ જાય ને પછી આગળ હાંકશું. કેમ બાકી મંગુ મંગુ હાલ, હા બેટા હાલ. હા આપણી એક જ છે વધારે લાટકી, પહેલા નંબરમાં આ આવે ને બાકી પછી બીજી, કેમ કે પેલી ગાય આપણે રાખી હતી આ ગાય હતી ને આમાંથી અત્યારે ત્રણ એની છે, એક વાછડો આ વર્ષનો, આ પણ એની જ છે.
આ તોફાની બહુ છે, ઈતળાને એવો ત્રાસ વધી ગયો છે. આ મોયડા ના પકડવા દે એવી જીભ મારે. બાકી જો ભેહું બધી ભેગી થઈ ગઈ, હવે હાકી આગળ. તો અત્યારે છે ને આપણી બધી ભેહું છે સામે કાંઠે ચડાવી છે, એટલે બધી અંદર ઉતરી ગઈ છે. એટલે ગાય જ રસ્તા ઉપર રખડે છે આ બાજુ, કેમ કે એની વેલા બહુ ભાવે, અંદર એને મજા આવે છે ભેહુંને, નીકળે નહીં હવે, કે બધી અંદર વહી ગઈ છે, એટલે હવે નીકળતી નથી બહાર. ગાડી આપણે વાતાવરણ ઠંડુ રહે ને એના હિસાબે નીકળે એમ નથી. જો એમને અંદર ને અંદર રસ્તા બનાવતી જાય ને હાલી જાય છે, ક્યાં નીકળશે ને કાંઈ નક્કી ન હોય. વાંધો ક્યાં પડે, સાંજે ગોતવી પડશે. આમાં તો એક તો અંદર ગયરા ભેગું પછી કંઈ ને રસ્તો હોય એમ નથી, કેમ કે એવી જાડી થઈ પડી છે હવે. અત્યારે જા બધું એની રીતે હવ એની રીતે રખડવા માંડી નીકળી ગઈ. ગોતી ગોતી બારે કાઢશું કે અહીંયાથી. આમને આમ રસ્તા પડ્યા છે ચારે બાજુ. હા, કઈ કઈ બાજુ નીકળે કાંઈ નક્કી ન હોય. હા, પાછી વળી જાય તો સીધી ઘરે નીકળી જાય જો જવા હે તો, બાકી તેની રીતે રખડે હાવ. તો અત્યારે આપણે બે જો કે ધીરે ધીરે એક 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 કરતી નીકળતી આવે છે અને બધી ધીરે ધીરે હાલે છે. તો અત્યારે આપણે છે ને આપણે વીડિયો કાંઈ નાખી છે તો એની વાત કરવી હતી કે આપણે ભાઈ વીડિયો વધારે આપણે વીડિયો હાલતા હોય ને તો ભેંસ ગરમીમાં હોય એનો વીડિયો વધારે હાલે છે ને કે કોઈ ભેંસ વિયાય એનો હાલે છે. તો આમાં આમાં વાંધો પડી જાય છે કે યુટ્યુબ એમાં કમાણી નથી કરવા દેતી. જો કે આપણે હજી પૈસા ચાલુ નથી એમાં વાર લાગશે હજી તો, પણ વાંધો એ પડે છે કે ભેંસ આપણે પછી પાડો ભેંસમાં ઉડે એટલે તો એ બચ્ચા નાનકડા જોતા હોય ને એના માટે બંધ કરી દે છે, એમાં આપણી કમાણી થતી નથી. હવે એવા છે ને વીડિયો આપણે ખાલી ફોટો દેખાડશું, બાકી ભેહું વાળો છે ને વીડિયો આવે એવા નહીં આવે. કેમ કે જો કે આપણો વીડિયો વધારે ટ્રેન્ડિંગમાં આવેલા આવે છે ને તો વધારે ભેંસ ગરમીમાં આવે ત્યારના જ હાલે છે, ને આપણો લગભગ વિડીયોમાં એમાં જ વધારે વ્યૂ આવેલ છે. બાકી નોર્મલ વિડીયોમાં નથી આવતા બહુ, એ વીડિયો વધારે આવે ને એના હિસાબે આપણે એવા વધારે થંબનેલ બનાવી નાખતા હતા. પણ એમાં વાંધો શું પડી જાય છે ને યુટ્યુબ કમાણીનો ઓપ્શન બંધ કરી દે છે, તો એ વાંધો પડી જાય આપણે. અને વધારે પડતો શું છે કે આપણે નાના છોકરા જોતા હોય, મોટા જોતા હોય, બધા સરખા ન હોય, એટલે એમાં યુટ્યુબ ના પાડી દે કમાણીની. અને આપણે ભેહું વાળા જે વધારે વિડીયોમાં હાલે તો એ જ હાલે છે કે આ ભેંસ વિયાણી હોય એ, કે આ ગરમીમાં હીટમાં આવી ગઈ હોય ને ભેંસ, એનો વીડિયો વધારે હાલે. આપણે વધારે પડતો થંબનેલ એવું બનાવી નાખીએ તો માણસ જોવા જાય જ ફરજિયાત. કે હમણાં બે ત્રણ વિડીયોમાં થોડીક વાર પ્રોબ્લેમ પડી ગઈ, કમાણી ઓપ્શન બંધ થઈ ગયું, જો કે એમાં વીડિયો વ્યૂ વધારે આવે છે અને આપણે શોર્ટ વીડિયો વધારે નાખીએ છીએ.
આપણે સારા વિડીયો લાગે ભેંસોના ઇન્સ્ટાગ્રામમાંથી, કુંડીના, જાફરીના, તો આપણે એમાંથી નાખીએ છીએ સારા વિડીયો. તો એ વિડીયો વધારે હાલે છે આપણે. તો શોર્ટ વિડીયો વધારે નાખો, કેમ કે આમાં પછી જોઈએ એટલે એક વર્ષની અંદર આપણે સો ડોલર પાર કરવાનું હોય તો પણ એ થઈ ના શકે. એના હિસાબે આપણે શોર્ટ વિડીયો વધારે રાખીએ છીએ. અને આપણે કમ્પ્લીટ સાત હજાર માથે સબસ્ક્રાઈબર થઈ ગયા છે. જો કે એકથી બે દિવસની અંદર આપણે આઠ હજાર કમ્પ્લીટ થઈ જશે, આઠ કેની ફેમિલી પૂરી થશે. અને આપણે બધી બેહોને ગાયોની દયાથી થયા છે. અને આવો નવો સપોર્ટ બધા કર્યા રાખજો, કેમ કે હવે લગભગ ઓલા વિડીયો આપણે ઓછા નાખી શકીએ, કેમ કે એમાં વધારે પડતું આવક ચાલુ નથી થતી, બીજું કાંઈ નથી, વાંધો એ પડી જાય. કેમ કે સો ડોલર કરવાના છે, એમાં સો ડોલરમાં આપણે વાર લાગશે, કેમ કે આપણે ગૂગલ પિન આવી ગયો એને બાર મહિના માથે થઈ ગયું છે, તો એમાં થોડીક તકલીફ એ પડે છે. એટલે પછી શોર્ટ વિડીયો વધારે નાખી. હા, શોર્ટ વિડીયોમાં ભાઈ અમુક ખોટી કોમેન્ટ કરે છે કે ભાઈ ભેહું વિયાતી હોય એવા વિડીયો બનાવી ના નાખાય, એની પીડા થતી હોય. તો ભાઈ બધું થતું હોય, બધાને ખબર પડતી હોય. શોખની વસ્તુ હોય, બધા ઇન્સ્ટાગ્રામમાં નાખે છે, આખી દુનિયાના નાખે છે, આપણે એક નથી નાખતા. ને આપણે સારો લાગે તો ઇન્સ્ટાગ્રામમાંથી આપણે આમાં નાખીએ છીએ. તો એના હિસાબે બધા અમુક કોમેન્ટ ખરાબ કોમેન્ટ કરતા અને અમુક સારી કોમેન્ટ કરતા હોય. તો થોડાક એમાં સપોર્ટ કર્યા રાખજો ઇન્સ્ટાગ્રામમાં શોર્ટ વિડીયોમાં. અને શોર્ટ વિડીયોમાં વધારે જોવા સંખ્યા વધી જાય છે, કારણ આપણે લોંગ વિડીયોમાં નથી વધતી. તો થોડોક લોંગ વિડીયોમાં થોડીક મહેનત કરાવજો, કે વિડીયો જોજો વધારે. શોર્ટ વિડીયો ભલે ઓછા જોવા ચાલશે, લોંગ વિડીયો વધારે રાખ જોવાનું રાખજો. અને અત્યારે આપણી બધી ભેહું નાખી ધીરે ધીરે કરતી નીકળી ગઈ છે બધી બારે, અડધી છે અંદર. એટલે આ બાજુ રસ્તામાં થોડેક બધી જાહું ને પછી એને વારી નાખશું પાછી. તો અત્યારે બધી નાખી પછી સામે કાંઠે ઘરે ટક ટપાડી દેવું, કેમ કે પછી દી હાથમાં પછી આમાં ગોતવી અઘરી પડે. અને પાછી ભૂંડડી એક વિયાણી છે ને બહુ ખતરનાક છે, ભેહુંને પડખે ચડવા નથી દેતી, ફાડવા ધોળે છે. તો એ બચાવવાની છે, તો એની બીકરી એ ફાડી નાખે એમ છે. ને અત્યારે અડધી ભેહું નીકળી ગઈ આપણી, અડધી જ રહી ગઈ છે બહાર, અંદર વહી ગઈ. તો હવે ઘડીક આમાં આવવા દઈએ આગળ, જોયું કેટલી નીકળે આ બાજુ, કેમ કે અંદર હજી ભાંગતી હોય ને, કાઠિયું ભાંગે એવો અવાજ આવે છે, એટલે રસ્તો કરતી કરતી આવે છે ચરતી ચરતી, નકર પછી અડધી અહીંયા ઉતારી દેવું આપણે. તો આ છે ને આ ભાગણીના છે બી, જો કે પંખીડું બહુ ખાય. આ કાચા બી છે, પાકી જાય એટલે કાળા પડી જાય, જાંબુ જેવા કાળા થઈ જાય. એટલે જો કે આવ્યા તો ઢગલાને મોઢે છે, ને પછી પંખીડું ખાય એટલે બિયારો તો થવાનું જ છે. અને ભેહું આપણી ચરે છે, આ બધીને કાઢી છે કહીને, કેમ કે આપણે ખુદ હલવાઈ ગયા છે, મરી રહ્યા છે ત્યાં અમે પાણીમાંથી નીકળી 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 માંડ પહોંચ્યા અહીંયા. અને વરસાદ ચાલુ થઈ ગયો છે, નજારો એવો મસ્તીનો થઈ ગયો છે, ઘટે નહીં એવો.
વાત પૂછો માં, બાકી બોલી છું કે અંદર ના ચડાય. હાલ મંગો હાલ. આ બધી નાખીએ ધીરે ધીરે, ચડાવી દે ઘર બાજુ. અડધી પોણી કલાક રખડશે ઘરે. બાકી તો હજી ગોતવાની જ છે, એ તો ગોતવાની જ પડશે ચાંદરીને. વાંકા ઢીંડા સિવાય નીકળે જ ના આવે, ગમે એવો હોય માણસ. જો કે હજી ભેહું તો આપણે હજી આ બાજુ ભાગી ગઈ, હવે એ બધી કાઢવી પડશે અઘરી. એટલે બધા હવાની રીતે નીકળે. અને પાડો છે આજ તોફાને, કેમ કે બીજી આપણી નાની કારીની ખડેલી એક છે હીટમાં. એટલે અત્યારે તો કાલે પાડાને બાંધી દઉં હું. નાની દીકરી છે જે બટકી પછીની જે બીજી છેલ્લી દીકરી છે ને એ આવી ગઈ છે ગરમીમાં. તો પાડો છે મારા માર હતો. વરસાદ જો કે ચાલુ થઈ ગયો, આપણે નદી કાંઠે આવી ગયા. ધીરે ધીરે કરીને ઉતારીને ચડાવી ઓલી બાજુ. કેટલા નીકળે હજી ગોતિયામાં. આમાં ચબુડી તો દેખાય જ નહીં, કેમ કે કોળીઓ થઈ પડ્યો છે. બાકી વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને. અત્યારે આપણે આવી ગયા છે ને, ચાર ભેહું ઓછી હતી, બે આગળ ચાંદરીને રોજડી નીકળી ગઈ. આ ભેહું જડતી નથી ને આઈડિયો કેવો ગયો ખબર? સામે છે ને આપણી પાડી ચરે છે, એનું નામ આપણે ગુસલી રાખ્યું છે. તો એ જો કે આ ભેહું આપણે જડતી ન હોય ને એટલે અવાજ કરીને એટલે એની સીધો અવાજ આપે, કેમ કે આપણે જરાક રાડ દઈએ ને ગમે કરીને. જો હા પાડી એમણે રાડ દેવું એટલે એ રાડ આપે, રાડ આપે એટલે પાડી ગમે અહીંયા ખવાની હોય ને એટલે નજીકમાં અવાજ સાંભળે ને એટલે સીધી રાડ આપી દઈએ. મેં એ જ કર્યું નહીં, નદીનો કાંઠો ચડ્યો ને આ બાજુ પાછો તો બીજી ભેહું નીકળી આવી, આ ચાર આવી નથી. એક આપણે જાય છે આ રોજડી, તો ખાલી અવાજ માર્યો ખાલી આવી રીતે, એટલે સીધી એને રાડ દીધી. કેમ કે આપણે ભાઈ ટેકનિક છે પહેલેથી જ, એને ખાલી જરાક અવાજ કરે ને એટલે સીધી રાડ આપી દઈએ. તો એટલે એવી રીતે જડી જાય પાડેડા. તો તમે પહેલાં ટેકનિક રાખવી પડે. હવે જે આ રસ્તામાં આપણે નીકળવાનું છે. અને વિડીયો ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.